શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પાવન અને અતિ શુભ પર્વ ભાદરવા માસના શુક્લ પક્ષની ચૌદસ એટલે કે અનંત ચતુર્દશીની કથા, તેનો મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાયો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી આપને તરત મળે. ઓમ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે જે ગણેશ ચતુર્થીથી શરૂ થયેલો 10 દિવસનો ઉત્સવ છે તે પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુનું એક નામ અનંત છે. અનંત એટલે કે જેનો કોઈ અંત ન હોય. તેઓ સમગ્ર સૃષ્ટિના પાલનહાર છે. આ દિવસે અનંત સૂત્ર, 14 ગાંઠવાળો સૂતરનો દોરો બાંધીને વ્રત કરવામાં આવે છે. આ અનંત સૂત્ર રક્ષાના પ્રતીક રૂપે બાંધવામાં આવે છે અને ભગવાન પાસેથી સુખ, શાંતિ અને સુરક્ષા માટે પ્રાર્થના કરવામાં આવે છે. અનંત ચતુર્દશીના દિવસે ગણેશજીની મૂર્તિનું વિસર્જન પણ વિધિપૂર્વક થાય છે. શ્રદ્ધાળુઓ બાપાને વાજતે ગાજતે વિદાય આપે છે અને પ્રાર્થના કરે છે, ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આવજે. એટલે કે તેઓ ભગવાનને આવતા વર્ષે ફરી આવવાનું આમંત્રણ આપે છે અને પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે તેવી પ્રાર્થના કરે છે. આ દિવસે બાપાના આશીર્વાદથી નકારાત્મકતા, રોગ, માનસિક તણાવ, દુર્ભાગ્ય વગેરેમાંથી મુક્તિ મળે છે. જો જીવનમાં રોકાવટ, બીમારી અથવા ક્લેશ હોય તો આ દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરીને અનંત સૂત્ર બાંધવાથી તમામ સમસ્યાઓનો અંત આવે છે. જેમ રક્ષાબંધનમાં બહેન ભાઈને રાખડી બાંધે છે, તેમ આ દિવસે ભગવાનને અનંત સૂત્ર બાંધવામાં આવે છે. આ વર્ષે અનંત ચતુર્દશી 6 સપ્ટેમ્બર 2025ના દિવસે મનાવવામાં આવશે. પૂજાનો શુભ મુહૂર્ત સવારે 6:30 વાગ્યાથી 9 વાગ્યા સુધી, બપોરે 12 વાગ્યાથી 5 વાગ્યા સુધી. ચર લાલ અમૃત ચોઘડિયું નોંધ: શનિવારે સવારે રાહુકાળ નવમી સવારે 10:30 વાગ્યા સુધી રહેશે. આ સમયે પૂજા અથવા મૂર્તિ વિસર્જન કરવું નહીં. અનંત ચતુર્દશીનો અર્થ અનંત એટલે અંતહીન અને ચતુર્દશી એટલે ચૌદસ. ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની ઉપાસના કરીને ભક્તોને સુખ, સમૃદ્ધિ અને મોક્ષ મળે છે. અનંત સૂત્ર બાંધીને ભક્તો જીવનની મુશ્કેલીઓ દૂર કરે છે અને નવા આરંભની કામના કરે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસે વ્રત કરીને મનુષ્ય પાપમાંથી મુક્ત થઈ શકે છે અને અંતે મોક્ષ પ્રાપ્ત કરી શકે છે.
આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીપતિની સાથે ભગવાન ગણેશજીની પણ પૂજા થાય છે. પૂજન વિધિ. જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. ભગવાન અનંત વિષ્ણુનું નામ જપ કરે છે અને સૂર્યદેવને જળ અર્પણ કરે છે. પૂજા સ્થળ પર જઈને ગંગાજળનો છંટકાવ કરીને જગ્યા શુદ્ધ કરો. પછી ભગવાનની પૂજા કરો. જો આપ અલગથી પૂજા કરવા માંગો છો તો એક બાજોટ પર લાલ કે પીળું કપડું પાથરીને તેના ઉપર ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. ત્યાં નારિયેળ મૂકો અથવા કુંભ સ્થાપન પણ કરી શકાય છે. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો, ધૂપ કરો અને અનંત સૂત્ર એટલે કે 14 ગાંઠવાળો પવિત્ર દોરો તૈયાર કરો. તેને હળદરમાં રંગી શકાય છે. આ અનંત સૂત્ર ભગવાન વિષ્ણુને અર્પિત કરો. ત્યારબાદ આ પવિત્ર દોરો ભાઈઓ જમણા હાથમાં અને બહેનો ડાબા હાથમાં બાંધે છે. ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, તુલસીદળ, અક્ષત, ચોખા, રોડી, ચંદન વગેરે અર્પણ કરો. પછી સામર્થ્ય અનુસાર બ્રાહ્મણને ભોજન કરાવો અથવા દાન દક્ષિણા આપો. બીજા દિવસે પારણું કરવાનું હોય છે અને અનંત ચતુર્દશીની કથા તથા મહિમા સાંભળવા જોઈએ. હવે આવો આપણે સાંભળીએ અનંત ચતુર્દશીની પૌરાણિક કથા. એક ગામમાં વામન નામનો બ્રાહ્મણ અને તેની પત્ની સત્ય રહેતા હતા. તેમને સંતાનમાં ફક્ત એક પુત્રી હતી. પુત્રી ખૂબ ગુણવતી હતી, પણ ભાગ્યે તેને દુઃખ લખાયેલું હતું. જ્યારે પુત્રી 5 વર્ષની થઈ ત્યારે તેની માતા સત્યાનું અવસાન થયું. થોડા સમય પછી વામન બ્રાહ્મણે બીજો લગ્ન કર્યો. નવી પત્ની ખૂબ જ ઝઘડાખોર અને કર્કશ સ્વભાવની હતી. તેનું નામ અનસૂયા હતું, પણ લોકો તેને અસૂયા કહેતા. ધીરે ધીરે ગુણવતી મોટી થવા લાગી અને પિતાને તેની લગ્નની ચિંતા થવા લાગી. પિતાએ વર્ધાપત્ર શોધવાનું શરૂ કર્યું. એ દરમિયાન મહામુનિ કૌડિન્ય ત્યાં આવ્યા. તેમણે ગુણવતીના હાથ માટે માગણી કરી. વામને રાજી થઈને તેમની માગણી સ્વીકારી લીધી. ગુણવતી અને કૌડિન્ય મુનિના લગ્ન થયા. થોડા સમયમાં દીકરીને સસરે મોકલવાનું થયું. વામને અસૂયાને કહ્યું કે દીકરીને સાસરે મોકલવાની છે, તેને કંઈક આપો. પણ અંતે દીકરીને પહેરેલા વસ્ત્રોમાં જ વિદાય કરાઈ. કૌડિન્ય મુનિ પોતાની પત્ની ગુણવતીને લઈ તરફ નીકળ્યા. રસ્તામાં યમુના નદી આવી. તેઓ નદીમાં સ્નાન કરવા ગયા. ત્યાં કાંઠે કેટલીક બહેનો પૂજા કરતી હતી. ગુણવતીને કુતૂહલ થયું અને તેણે પૂછ્યું, બહેનો, તમે કોની પૂજા કરો છો અને શા માટે? બહેનો બોલી, આજે ભાદરવા મહિનાની અજવાળી ચૌદસ છે. અમે ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અનંત ચતુર્દશીનું વ્રત કરીએ છીએ, જેથી દુઃખ દૂર થાય અને પ્રભુની કૃપાથી સુખ સમૃદ્ધિ મળે. પૂજા કરતી બહેનોમાંથી એકે ગુણવતીને કહ્યું, બહેન, આ વ્રતમાં અનંત સૂત્ર ભગવાનને અર્પિત કરવાનું હોય છે અને પછી આપણે હાથમાં બાંધવાનું હોય છે.
આ દિવસે ઘણા ભક્તો કેળાનો મંડપ બાંધે છે, ઘડાનું સ્થાપન કરે છે અને ઘડા ઉપર દુર્વાથી બનાવેલો શેષનાગ મૂકે છે, જે અનંત ભગવાન કહેવાય છે. શેષનાગ લક્ષ્મણજીનું પણ સ્વરૂપ છે અને બળરામજીનું પણ. શ્રદ્ધાપૂર્વક શેષનાગ અને ભગવાન વિષ્ણુની પૂજા થાય છે, બ્રહ્મભોજન કરાય છે, કોયરા વસ્ત્રનું દાન થાય છે અને બ્રાહ્મણોને દક્ષિણા આપવામાં આવે છે. આ વ્રત 14 વર્ષ કરવાનું છે અને પછી તેનું ઉત્થાપન થાય છે. જીવીએ ત્યાં સુધી પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત કરવાથી તમામ દુઃખો દૂર થાય છે. ગુણવતીએ પણ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું અને ભગવાન અનંતની કૃપાથી અનંત સૂત્ર હાથમાં અનંત સૂત્ર બાંધ્યા પછી થોડા સમયમાં કૌડિન્ય ઋષિના આશ્રમમાં ધન, ધાન્ય, સુખ, શાંતિ અને વૈભવ વધવા લાગ્યું. આ જોઈને કૌડિન્ય ઋષિને આશ્ચર્ય થયું. તેમણે પત્ની ગુણવતીને પૂછ્યું, આટલી સમૃદ્ધિનું કારણ શું છે? અનંત સૂત્રની મહિમા છે. કૌડિન્ય ઋષિને આ વાત પર વિશ્વાસ ન આવ્યો અને તેમને ગુસ્સો આવ્યો. તેઓ બોલ્યા, આ બધું અંધશ્રદ્ધા છે. માત્ર દોરો બાંધવાથી સુખ સમૃદ્ધિ ક્યાંથી આવે? એટલું કહીને તેમણે ગુણવતીના હાથમાંથી અનંત સૂત્ર જબરજસ્તી કાઢી લીધું અને તેને આગમાં બાળી નાખ્યું. થોડા સમય પછી તેમના જીવનમાં સંકટ આવવા લાગ્યા. ધન ચાલ્યું ગયું, શાંતિ ભંગ થઈ ગઈ, રોગ અને કષ્ટો વધી ગયા. ઋષિ કૌડિન્યને પોતાની ભૂલ સમજાઈ અને તેઓ ભગવાન અનંતની ક્ષમા માગવા લાગ્યા. તેમણે જંગલોમાં ભટકીને, ભૂખ્યા તરસ્યા રહીને ભગવાનની શોધખોળ શરૂ કરી. તપસ્યા કરતા કરતા એક દિવસ તેઓ બેભાન થઈ ગયા. ત્યારે ભગવાન વિષ્ણુ અનંત સ્વરૂપમાં પ્રગટ થયા અને બોલ્યા, હે કૌડિન્ય, તમે મારા પ્રતીકરૂપ અનંત સૂત્રનો અપમાન કર્યો એટલે તમને આ દુઃખ સહન કરવું પડ્યું. હવે તમે પાછા જઈને શ્રદ્ધાપૂર્વક અનંત ચતુર્દશીનું વ્રત કરો, અનંત સૂત્ર બાંધો અને બીજાઓને પણ આ વ્રતનો મહિમા કહો. તમારું બધું કષ્ટ દૂર થઈ જશે. કૌડિન્ય ઋષિએ ભગવાનની આજ્ઞા માન્ય રાખી વિધિપૂર્વક વ્રત કર્યું અને અનંત સૂત્ર બાંધ્યું. પરિણામે તેમના જીવનમાં ફરીથી સુખ અને શાંતિ પરત આવી. આ વ્રતના પ્રભાવથી લોકોમાં પણ અનંત ચતુર્દશીનું વ્રત કરવા પ્રેરણા થઈ. બોલો અનંત ભગવાનની જય. આજના ખાસ ઉપાય અનંત ચતુર્દશી માટે. 1. રોગમુક્તિ માટે ભગવાન વિષ્ણુ સમક્ષ શુદ્ધ ઘીનો અથવા તલના તેલનો દીવો પ્રગટાવો અને ઓમ અનંતાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. 2. દરિદ્રતા અને દુર્ભાગ્ય દૂર કરવા માટે 14 ગાંઠવાળો પીળો અથવા કેસરીયો દોરો અનંત સૂત્ર તરીકે બાંધી લો. 3. કેટલા દિવસ રાખવો? મનસસ ઘણા લોકો પારણ પછી ઉતારી દે છે અને કેટલાક આખું વર્ષ રાખે છે. ઉતાર્યા પછી પીપળા અથવા વડના વૃક્ષ નીચે મૂકી દેવું. 4. કર્જમુક્તિ માટે તુલસી માતાની પૂજા કરો અને તેમને ગંગાજળ તથા 1 ચમચી કાચું દૂધ અર્પણ કરો. 5. સંતાન સુખ માટે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અર્પિત કરીને ઓમ વિષ્ણવે અનંતરૂપાય નમઃ મંત્રનો જાપ કરો. 6.
પિતૃદોષ નિવારણ માટે ભગવાન વિષ્ણુની પૂજા સાથે પિતૃઓને તર્પણ કરો. કુશ ઘાસ અને કાળા તલથી પિતૃ આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો. 7. મનોકામના પૂર્તિ માટે મંદિરમાં જઈને ભગવાનના ચરણોમાં અનંત સૂત્ર અર્પણ કરો. 8. શત્રુથી મુક્તિ માટે સાંજે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને 7 પરિક્રમા કરો. 9. વ્યાપાર અને ધંધામાં વૃદ્ધિ માટે 11 વાર શ્રી સૂક્તનો પાઠ કરો અને લક્ષ્મીનારાયણની પૂજા કરો. કમળના ફૂલથી માતા મહાલક્ષ્મીની આરાધના કરો. આ વ્રત કોઈપણ કરી શકે છે, માઇનસ નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી. ભગવાન અનંત પૃથ્વીપતિ અને સ્ત્રીપતિ કહેવાય છે. આ વ્રતથી મનોકામના પૂર્ણ થાય છે, જન્મજન્મના પાપ નષ્ટ થાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. મિત્રો, આશા છે કે આપને આ વિડિયો ગમ્યો હશે. આજે ભગવાન શ્રી ગણેશજીનો મંત્ર ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ મંત્ર જાપ કરીને બાપાને વિદાય આપો. ભગવાન અનંતના ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરેલા સ્વરૂપનું ધ્યાન કરો અને આ શ્લોક બોલો. શાંતાકારમ ભુજંગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ સુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્યધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ભગવાન અનંત સર્વે દુઃખો દૂર કરે અને આપને સુખ શાંતિ આપે. બોલો ભગવાન અનંતની જય. જય શ્રીકૃષ્ણ. Radhe Radhe.